જય મા મોમાઈ. આપણે જઈએ છીએ લોડિંગ કરવા, કર્ણાટકનું લોડિંગ, ભુજથી લોડિંગ કરવાનું છે. આપણે પોયરેશ્વર કને પહોંચ્યા છીએ, પોયરેશ્વર. અરે વરસાદનો કાંઈ એવું નથી, તડકો નીકળી આવ્યો છે, તાપ. એ અમે ધુમાડો નીકળે ને ત્યાં આપણે લોડ કરવા જવો છે આશાપુરા. ભાઈ તો આવી રીતના રસ્તો છે, ફરવા જઈએ છીએ, ચાર પાંચ કિલોમીટર છે જંગલમાં. તો ભાઈ વિશાલભાઈને પહોંચી આવ્યા છે. વિશાલભાઈ
આવી જાઓ ચા પીવા, Shri Krishna hotel.
Shri Krishna hotel.
Location કઈ છે?
આપણે રત્નાલથી સાપેડા, સાપેડા જે નવો બાયપાસ ચાલુ થયો છે ત્યાં કને છે.
હા, બાયપાસ એક્ઝેક્ટ ખૂણે.
એક ચેક. હા, વિશાલભાઈના શાળા.
હા,
હા, એ આપણા ભેગા ફરવા હાલે, ચા પીએ છે. કેવી છે કચ્છની ચા ભાઈ? તો ભાઈ જો
કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. જો આમાં બાવેડા જ છે, બીજું કઈ નથી.
કાંઈ નથી ભાઈ. તો આપણે શટર બેરિંગની રબડ બદલાવીએ છીએ, એક ગોલો ખરાબ છે, કામ બામ કરાવી લઈએ. કાં વિશાલભાઈ?
બધા ગોલા બદલાવી લે.
બધા તો બદલાયા હતા, ચારો બદલાયા હતા, પણ ઓ શું ક્વાર્ટર પિન નથી નાખી એટલે નીકળી ગયો હતો.
પછી આગળ. હા હા, આપણે ઘણા ટાઈમ પહેલા કરાવી હતી એકવાર.
હવે નાડે ને હમણાં કરાવ્યું તો આપણે વ્હીલ ગ્રીસિંગ કરાવીએ ને હમણાં ગાડી તે બધું કરાવ્યું.
હા, આ ગોલાનું કામ,
હવે હમણાં હજી લગભગ બે ત્રણ ચક્કર થયા છે.
તો ગોલાનું કામ થાય ભાઈ, પછી આપણે વધશું અહીંયાથી આગળ.
તો ભાઈ આપણે વરસાણા આગળ ઊભા છીએ ડીઝલ ભરાવવા. જોઈએ ચાલુ છે હજી કેટલો આવે છે જોઈએ. ત્રીસ હજાર ત્રણસોનો. ભાઈ તો ભચાઉ પહોંચી આવ્યા, ભચાઉ. એમ વિશાલભાઈ મજા આવે કે નથી આવતી આજે? મોરલા બોલશે તો વરસાદ આવશે ભાઈ, મોરલા બોલાવશો તો વરસાદ આવશે. મોરલા બોલે. આપણે સુપર હોટલ સામખિયાળી પહોંચ્યા છીએ. હવે જમી લઈએ, ચાર વાગે છે. શું ગાડીમાં કામ કરાવતા હતા એટલે ટાઈમ થઈ ગયો બહુ. સામખિયાળી પાર કરીને છે સુપર હોટલ. ત્રણ મૂર્તિ આમ જમવામાં બેસી રહ્યા છીએ.
શું
ત્રણ મૂર્તિ બેસી ગયા છે જમવા, ત્રિમૂર્તિ આપણે જમવા બેસી ગયા.
ત્રિમૂર્તિ કહેવાનું? ત્રિમૂર્તિ.
ચાર વાગે છે એમ. વિશાલભાઈ આવી આવા ટાઈમે તમને ખવડાવવાનું થાય, માણસ બાર વાગે એક વાગે ખવડાવે.
બ્રેક ગાડીની ફેલ થઈ ગઈ, ઊભી નહોતી રહેતી.
ભાઈ સેવ ટમેટા ને મગ મસાલા કાં વિશાલભાઈ?
મરચાં, ડુંગળી, છાશ,
મરચા છે, છાશ,
કઈ ના કરે,
ઘટે તો જિંદગી ઘટે.
આવી જાવ.
ભાઈ તો આપણે સુરત બારી પુલિયા ઉપર પહોંચી આવ્યા છીએ.
ભાઈ, તો આપણે માળિયાથી હવે અમદાવાદ બાજુ ટર્ન મારશું. હા વિશાલભાઈ, હા, સવારના નવ વાગે નીકળ્યા છો યાર, હજી માળિયા પહોંચ્યા છો.
હવે તો હાલતા ત્યાં કે ને.
હા, એ કેમ હાલે? સવારના નવ વાગે ગાડી નીકળી છે, હજી તમે માળિયા પહોંચ્યા છો.
તો આવે ને જો.
એ ના હાલે ભાઈ, આપણે મોરબી નથી જવું હો, માળિયા અહીંયા વળી જાવ અમદાવાદ ભાઈ.
કરો એસી હો.
મામાને ભાગવું પડે ભાઈ. ભાઈ, આપણે ચુની ટોલ નાકા પહોંચે પહોંચ્યા છે ધાંગધ્રા.
એ સવા સાત ઢોલ લાગે.
ભાઈ, ધાંગધ્રા પાર કરીને આપણે મોચે મસ્ત રામ ચા પીવા ઊભા છીએ. ગાડીને થોડોક રેસ્ટ દઈ દઈએ. આપણે માલવણ ટોલ નાકે પહોંચી આવી છે માલવણ. વિશાલભાઈને ઊંઘ આવે. ભાઈ, વિરમગામ કને પહોંચ્યા છે, વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ.
ના ના, કરો કરો. અરે હવે લાંબા બહુ છે. હવે કોને આપણે પંદર દિવસ
આપણે વિરમગામ કને પહોંચી આવે છે વિરમગામ.
नहीं है, चलेगी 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 चलेगी.
કાચી બાચી બધું હાલશે ભાઈ.
हाँ हाँ.
ભાઈ, તો આપણે અમદાવાદ હાથીજળ સર્કલ ઉપર પહોંચી આવ્યા છીએ. હમણાં જ આવશે એક્સપ્રેસ હાઈવે. ભાઈ, આપણે એક્સપ્રેસ રોડ ઉપર લેફ્ટ ખાલી સાઈડ મારીએ, સીધો જાય છે આપણે રિંગ રોડ. ખાલી સાઈડ મારીએ.
ભાઈ, એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયા છીએ. એક્સપ્રેસ હાઈવે ટોલ નાકો આવી ગયો છે. ભાઈ, તો આપણે એક્સપ્રેસ હાઈવે ચડીને અહીંયા ચા પીએ, ચા પીને પાછી નીકળીએ. જોઈએ હવે ક્યાં ઊંઘ આવે છે, એટલો જ વિચાર કરવાનો છે.